નમસ્કાર વૈભવ. હા, નમસ્કાર અક્ષય. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રશ્ન છે, પોર્ટુગીઝોએ પોતાનું સ્થાન મજબૂત કરવા અને સુરક્ષા મેળવવા ક્યારે અને ક્યાં કિલ્લા બાંધ્યા? હા, તો એનો જવાબ છે, પોર્ટુગીઝોએ પોતાનું સ્થાન મજબૂત કરવા અને સુરક્ષા મેળવવા ઈસવીસન પંદરસો ત્રણમાં કોચી અને ઈસવીસન પંદરસો પાંચમાં કન્નૂરમાં કિલ્લા બાંધ્યા. તેમજ ઈસવીસન પંદરસો પાંચમાં પોર્ટુગલે પોતાના વાઇસરોય ફ્રાન્સિસકોડી અલમેડાને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો તથા તેના પછી આવેલા વાઇસરોય અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. તેમજ આગળ જતા ઈસવીસન પંદરસો ત્રીસમાં ગોવા તેમની રાજધાની બની. પછી વસઈને ઈસવીસન પંદરસો ચોત્રીસમાં, દીવને ઈસવીસન પંદરસો પાંત્રીસમાં અને દમણને ઈસવીસન પંદરસો ઓગણસાઠમાં જીતી લઈ તેમણે હિન્દ મહાસાગરમાં પોતાની આણ વર્તાવવી શરૂ કરી. તે ઉપરાંત પોર્ટુગીઝોએ અહમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને હરાવ્યા. તથા પોર્ટુગીઝો વિશે હજુ વધુ જણાવું તો તેઓ ભારતમાંથી મરી મસાલા યુરોપમાં લઈ જતા, વળતા મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણ ભારત આવતા. તેમ તેઓ સાગરના સ્વામી ગણાતા હતા. તેના ઉપરથી એનો અર્થ એ થયો કે તેમના સિવાય કોઈ પણ ભારતીય દરિયાઈ માર્ગે વેપાર કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી. તેઓ સમુદ્રમાં મોટા પાયે ચાંચિયાગીરી કરી લૂંટ પણ કરતા હતા. તે ઉપરાંત તેમણે ગોવામાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી ખ્રિસ્તી બનાવ્યા હતા. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, કઈ યુરોપિયન પ્રજાએ ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવ્યું? હા, તો એનો જવાબ છે, ડચ અથવા તો વલંદા નામની યુરોપિયન પ્રજાએ ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવ્યું. તેમજ પોર્ટુગીઝોની જેમ જ હોલેન્ડના ડચ પણ વેપારમાંથી નફો મેળવવા ભારત તરફ આવવા આકર્ષિત થયા.
સૌપ્રથમ તેમણે શ્રીલંકા પર ઈસવીસન સોળસો અઠ્ઠાવનની આસપાસ આક્રમણો શરૂ કર્યા અને ત્યાંના મરી મસાલાનો વેપાર પોતાના હાથમાં લઈ લીધો તથા તેમણે બંગાળમાં ઈસવીસન સોળસો બત્રીસમાં, મલબારના વિસ્તારમાં ઈસવીસન સોળસો પચાસમાં પોતાનો વેપાર જમાવ્યો. આ ઉપરાંત યુરોપમાં ઈસવીસન સોળસો પચાસ પછી સમયાંતરે ઇંગ્લેન્ડ અને હોલેન્ડના ડચો વચ્ચે મોટા યુદ્ધો થયા. ત્યાં ડચો હાર્યા, તેને પરિણામે ભારતમાં તેમનો વ્યાપારિક એકાધિકાર નાબૂદ થયો. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ડેનિશ નામની યુરોપિયન પ્રજાએ કઈ જગ્યાએ પોતાની વ્યાપારિક કોઠી સ્થાપી? હા, તો જવાબ છે, ડેનિશ નામની યુરોપિયન પ્રજાએ બંગાળના શ્રીરામપુરમાં પોતાની વ્યાપારિક કોઠીની સ્થાપના કરી હતી, પરંતુ તેઓ વેપારમાં આગળ વધી શક્યા નહીં. તેમજ ડેનિશ પ્રજા એ ડેનમાર્કથી આવી હતી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, અંગ્રેજોએ કઈ કઈ વેપારી કોઠીઓ સ્થાપી હતી? હા, તો જવાબ છે, ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી, જેનો હેતુ પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો હતો અને તેમાં એકાધિકાર સ્થાપવાનો હતો. તેમજ ઈસવીસન સોળસો તેરમાં અંગ્રેજોએ જહાંગીર પાસેથી ફરમાન લઈ સુરત ખાતે પોતાની પ્રથમ કોઠી સ્થાપી. ત્યારબાદ ટોમસ રોએ ઈસવીસન સોળસો પંદરમાં જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી. તે ઉપરાંત બાલાસોર ખાતે ઈસવીસન સોળસો તેત્રીસમાં પણ તેમણે વેપારી કંપની શરૂ કરી અને ઈસવીસન સોળસો એકાવનમાં હુગલી નદીના કિનારે વેપારી કોઠીની સ્થાપના કરી. તેને ફેક્ટરી કહેવામાં આવતી હતી. ફેક્ટરીમાં ગોદામ હતું, જેમાં કંપનીના અધિકારીઓ બેસતા હતા, તેમજ નિકાસ કરવા માટેનો માલ સામાન અહીં રાખવામાં આવતો હતો. તે ઉપરાંત પટણામાં કાશીમ બજારની વેપારી કોઠીઓને સ્થાપી તેને ફોર્ટ સેન્ટ જોર્જના નિયંત્રણમાં મૂકવામાં આવી. ત્યારબાદ અંગ્રેજોને ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર નામના ત્રણ ગામોની જમીનદારી મળી. તેમણે નવી વસાહત ઊભી કરી, જેને ફોર્ટ વિલિયમ કહેવામાં આવતી. તે આજે કોલકાતા તરીકે ઓળખાય છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં?
હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.